તો લાલપાની જતો તારું ફૂલ પીરા દીધો યાર, ખબર પડતી ને તાર બંકા ફૂલ દારૂ પીરા દીધો યાર, શું કરવાનું તારું રહ્યો. અલ્યા આ તો હાલે દારૂ ચડી ગયા લાગે ફૂલ યાર.
有人，
નામ તું નેતો નેતો ના ખબર પડતી બંકો બીજો ટુ વાળો એટલે હા, આ નમ્યો ને નમેલું રહેવાનું. બીજો ટુ વાળો બંકો. હા, તો હારું. અરે હા, પૂર્વી ગયો. આ તો બંકો ગયા બંકો. એ છત્રી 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 વરસાદ આવે, વરસાદ આવે આપતો એ વરસાદ વરસાદ બાપુ પડે ના પડે પતે હા પડે બાપુ. હારું બાપુ. અરે અરે ઊંઝો છે ફોનો. હે ફોના ફોનો હારું બંકા, હે બંકા એ મારા દિયો બંકો તો મારો દિયો બોલે તો ચાવી રાખ લાલબા મારું મારો ફોના લાલપા. અલ્યા ફોન હતા. અલ્યા લાલભા, લાલભા તમે કોણ?
有人，
અલે આ તો પેલો શું નામ આનું ભૂલી ગયો હું તો.
લાલભા, લાલભા છે
હા, પેલા ઓવે અમારા ભાઈબંધ હતા તમે તો.
લાલભા. અલ્યા આપણે બે તો બે ચાલ્યા બાજુ.
ઓવે હું તો ફૂલ પી વાત કરી.
હું યાર ફૂલ પી ગયો હતો.
આ તો ઉતરણ કરી નાખી મેં તો.
હા તો હું દિવાળી નહીં, હું તો બેસતી હોય તો ઉતરા. અલ્યા અલ્યા ફૂલ પી ગયા હતો યાર.
અલે
અલ્યા લાલભા લો છો મારે
ફરવા દ્યા. અલે યાર, તમે ભોય પાડવા મને.
લાલભા તમે ખબર નહીં, આપણે તો ફૂલ પી ગયા.
તમે ફૂલ પી ગયા, આમાં તો ભરી દેવાનું પીવરાઈ વાત છે.
કાલે લાલભા હું કાલ જતા પુષ્પાનું પિક્ચર જોવા, એનો હું ડાન્સ શીખ્યું છે, તમે જુઓ.
મને જમ ના લઈ જાય તમે.
અલ્યા હારું
એ मुझे तो दिखाई नहीं दे रहा.
લાલભા ये क्या है?
એ મકડી
गोबर
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
મકડી.
कौन है
सोन नहीं बोलते उसको, मकड़ी बोलते
मकड़ी बोलते हैं, એ ગવા લાલભા આ ડાન્સ જો અમારે.
तेरी झलक शर्फी श्रीवल्ली नैना मदक,
કેવું આવા લાલભા?
तेरी झलक शर्फी श्रीवल्ली नैना मदक बर्फी।
मैं झुकेगा नहीं साला।
એવું ના આવે છે.
ના ના,
એવું તો આખા પિક્ચરમાં ડાયલોગ કરતો હું નહીં ફેંકી નાખ.
આ તો સારું 20 રૂપિયા બીજું પણ બહુ કલાકાર લીધું પેલા ખેગરિયા એ.
તે તમે એક તો પૈસા અમે બાકી રાખીને આવ્યા છે.
પૈસા હાલે જ નહીં. આ બંકો પૈસા પૈસા ન હાલે.
તમને કેક દારૂ દારૂ જ નહીં હાલો.
દારૂ ના હાલે. તમે બોલતા નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
તમે મારશો.
ને અમારા ને
એક તો પિક્ચર જોવા નહીં લઈ ગયા અને તમે મને મારવાની વાત કરો.
આ બાપુ માર્યો.
તમે ફૂલ પી જાઓ.
બાપુ બાપુ ફૂલ લઈ તું ફૂલ પી
તમે ફૂલ પી ગયા.
ફૂલ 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 પી.
તમે મને મારો હે. હવે જુઓ ખાલી તમારું હાલત કરો.
બંકા આ તો પાણી
આ તો મારી નાખો તમે.
अभी मजा आएगा ना भिड़ो।
મારી મારો કે
તો અંકા ના છોડું ના તો બહાર નહીં નાખે વાત તો.
તમે પહાડ ઘા કરો એટલે તે પહાડી પકડ્યો મને. હવે તમે જ્યાં
ખબર નહીં,
મને મને દે તમે તમે મને લાપો ચોરે.
ખબર નહીં. ના લાલ ભાઈ ચાલે લાલભાઈ
હું તમારા અહીં પાંચ ગુનો મોટો.
એ
હું તમને લાફો જ ચોરે.
હું એ તમારું
તમે મને મારો.
અરે ભાઈ ભાઈ આપણે બે તો એટલે આ ભાઈ ભાઈ મારવાના.
સારું હાલો.
ભાઈ ભાઈ આપણે બે તો
તો તમે એવું લે પેલા એવું કીધું.
લાલભાઈ હા સરપંચ તો નાખી ગયા. લાલભા આ તો સારું ચેકનો રસ્તામાં તો મારવો. આ તો 302 લાગે, 405 લાગે, આ તો મારવો જ છે.
400 પર લાગલ દે ને તમે બધા લે.
એવું અલ્યા 407 લાગે.
300 હા બે ત્રણ.
એ આ કોનો કોનો લે
લે તે તો પોરા તમને નહીં
अभी मजा आएगा ना भिड़ो।
લાલભા?
આખો જો
આ તો તે તો હાથમાં પકડી રહ્યો.
ના ટેટો બૂટો જલ્દી આખો જો ને આપણે બેના ઉપર આવશે. એ બૂટો ટેટો પેલો અહીંયા લે.
હા અરે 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 બોલી તે તો બોલે છે, તે તો બોલે લે બોલ.
અમારા સામે જે ટેટો તમ બોલે બોલ બોલ ના દો ના તમે
કાકા ભાઈ બોલે એ કાકા લાલભા યો યો
આ કોને માર્યો લે? કયો હતો લે? લે કયો હતો લે? બધા કયો દારૂ લે?
अभी मजा आएगा ना भिड़ो।
આ બંકા ભત્રીજાને મારે લે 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 બોલાય લે બોલાય.
લાલભા
એ તમે બે મને મારો લે.
બોલે
એ તમે બે મારો લે દારૂ. તો આવવાનો મારે વાને તો મારો લે,
મેં તો નહીં મારો હાર્યો
હા બંકો
વાને તો મારો લે.
હાર્યો તો મુએ નહીં માર્યો.
આ બંકો
હા તો
આયરો હતો, આયરો હું નતો
ચમ મારે લે?
બંકાય ભાઈબંધ મારે ગોતે
ને હું તો ભમા. મારે. આ બરાબર છે.
મારું પકડા નાહી ના જતા, ગદ્દારી ના કરતા.
એ તમારા ભત્રીજાને ચમ મારે લે? હા, હા, ચમ મારે ભત્રીજાને?
અરે પાછી
મારે મારે ક્યાં?
મોરે મારે લાલભાઈ મારે લાલભાઈ
હું તો નહીં માર્યો.
એ તે મારે લે,
મેં નહીં માર્યો.
લાલભાઈ
તે મારે લે.
મેં નહીં માર્યો.
હા, હાથું બોલ, હાથું બોલ. ચમ મારે?
મને માર.
હા, મારે ચમ મારે તો? હાથું બોલ.
મોરે નતો મારે, પેલા મારે
એ ચમ મારે તો લે?
મેં નહીં માર્યો.
હા, ચમ મારે તો?
મને મેં નહીં માર્યો.
હાથું બોલ, હાથું. ચમ મારે તો તે? હા, હાથું બોલ.
મેં નહીં માર્યો લે.
હા,
મેં નહીં માર્યો.
ચાકુ ને મારે?
વેલા એમને જ માર્યો.
એ તારું નામ આલા હે ને, તે મારે હોય છે.
મોરે મોરે એ રાત તો યાદ થઈ જાય એને મારે તો.
હાથું બોલ, હાથું બોલ.
સાચું કહું યાર, એ મારે
એ તું આ લે, ચમ મારે? હા, ચમ મારે?
અખરે જ અખરે કરે અખરે તું ખાલી તમે
ચમ મારે? એ ચમ મારે? ચમ મારે લે?
अभी मजा आएगा ना भिड़ो।
મને તમે કરો.
અલે
ઓને પકડો કાકા.
ઓલે તારા
ઉભો રે લિયો.
લાલભાઈ હા મારું.
પેલો ધક્કો મારી ગયો કે મારે નહીં મારી ને?